મોદી કેબિનેટમાં લેવામાં આવ્યા ચાર મોટા નિર્ણયો અને આ નિર્ણયોથી સૌરાષ્ટ્રને પણ ફાયદો થશે ગુજરાત અને મહારાષ્ટ્રના ચાર જિલ્લાઓને આવરી લેતો કેબિનેટ નો નિર્ણય

મોદી કેબિનેટમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા ગુજરાત અને મહારાષ્ટ્રના ચાર જિલ્લાઓને આવરી લેતો આ કેબિનેટનો નિર્ણય જેમાં ઓખાથી કાનાલુસ રેલવે લાઇનના ડબલિંગને મોદી કેબિનેટે મંજૂરી આપી છે અને જેના કારણે દ્વારકા દર્શનને આવતા લોકોને પણ ફાયદો થશે મુખ્ય તીર્થ સ્થળ સુધી પહોંચવું સરળ બનશે સૌરાષ્ટ્રના જિલ્લાઓના વિકાસને વેગ મળશે